બાકી સેવા આપણે કોને કહી રહ્યા છીએ, સેવા કઈ રીતે થવી જોઈએ, આ બધાના વિષયમાં આપણા માપદંડો જુદા છે, મહાપ્રભુજીની એક્સપેક્ટેશન કંઈક અલગ છે. જે મહાપ્રભુજીએ ત્રણ પૃથ્વી પરિક્રમા વખતે પણ કૃષ્ણ સેવા કરી, કઈ રીતે કરી? એક ગામથી બીજે ગામ ક્યારે પહોંચશો એનું પણ ઠેકાણું નથી, તમને ખાવા પીવાની કોઈ વસ્તુ મળશે કે નહીં મળે એનું પણ ઠેકાણું નથી. જેમ દામોદર સરસાનીની વાર્તામાં જુઓ, મહાપ્રભુજી બદ્રિકાશ્રમ પધાર્યા, એ દિવસે વ્રત હતું વામન દ્વાદશીનો. મહાપ્રભુજી અને વ્યાસજી બંને વ્રતની વસ્તુ ગોતવા માટે નીકળ્યા, પણ એ હિમાલયના એ બર્ફીલા પર્વતોમાં શું મળે તમને ખાવા? કંઈ ન મળ્યું. આવી બધી જ યાત્રાની સમસ્યાને ઉઠાવીને પણ મહાપ્રભુજી તો કૃષ્ણ સેવા કરી છે. તાત્પર્ય એ છે કે સેવા આ જ રીતે થઈ શકે, આ જ મર્યાદામાં થઈ શકે, આ જ એની મેથડ હોઈ શકે, એ લિમિટેશન મેન્ટલી આપણે બનાવી છે. આપણા સંપ્રદાયમાં એક્ઝેક્ટલી એવી લિમિટેશન હતી પણ નહીં અને સિદ્ધાંતતઃ છે પણ નહીં. એટલે કઈ પ્રકારની સેવા હું કરી શકું છું, નથી કરી શકી રહી, સેવાના ફોર્મેટને શું આપણે નિભાવવા માંગીએ છીએ, નથી નિભાવી શકી રહ્યા, આ આપણા સ્વતંત્ર નિર્ણય હોવાને કારણે આપણે એમ કહીએ છીએ કે મારાથી નથી બનતું. બાકી મહાપ્રભુજીએ સિદ્ધાંતતઃ કોઈ સેવાના પરફેક્ટ પેરામીટર્સ બતાવ્યા નથી કે સેવા થાય તો આ જ રીતે થાય. જેમ અમે માંડવીમાં રહેતા હતા, માંડવીથી એક કલાક દૂર નાગરેચા ગામ દરબારોનું ગામ છે, બધા જ ક્ષત્રિયો છે, રાજાઓ. એમના પરિવારમાં એક વૈષ્ણવ વહુ આવી, આખું પરિવાર દેવી ભક્ત. એ છોકરી ઘરમાં આવી, પોતાના ઠાકુરજીને પધરાવીને આવી. ઘઉંના ઘઉં ભરવાનો જે ડબ્બો હોય એમાં એના ઠાકુરજી બિરાજતા હતા. કેમ કે ઘરમાં કોઈને કહે કે હું કૃષ્ણ સેવા કરું છું તો એની તો પરમિશન એને ક્યારે મળી ના શકે. ઘઉં ભરવાના ડબ્બામાં એના ઠાકુરજી બિરાજતા હતા. ઘરના લોકો ઉઠે એની પહેલા સેવા પહોંચી લે, ઘરના લોકો સૂઈ જાય પછી ઠાકુરજીનો ક્રમ કરે. આ કેટલા વર્ષો સુધી ચાલ્યું, ઘરના એક પણ મેમ્બરને ખબર સુદ્ધા નહીં કે આ મારી ઘરમાં રહેલી વહુ આ રીતે કૃષ્ણ સેવા કરે છે. બધું જ મેનેજ કરતી હતી. એક દિવસ એના ઘરના સૌથી મોટા વ્યક્તિ હતા, એને ઠાકુરજીએ સ્વપ્ન આપ્યું કે તમારા ઘરની વહુ રોજ આ રીતે છુપાઈને મારી સેવા કરે છે, તમે જો એને અનુકૂળ નહીં થાઓ તો તમારા કુલનો હું સર્વનાશ કરીશ. આ સ્વપ્ન આવ્યું એ ઘરના મોટાને. એ દિવસથી આખો પરિવાર દેવી પૂજા છોડીને વૈષ્ણવ થયો. આજ દિવસ સુધી વૈષ્ણવ છે. તો સેવા શું છે, સેવાની મર્યાદા શું છે, સેવા કઈ રીતે થઈ શકે, કઈ રીતે ન થઈ શકે, આના માપદંડ આપણે જે બનાવ્યા છે એ દરેક વખતે માપદંડ એવા જ છે એવો સિદ્ધાંત નથી. કોણ કઈ રીતે સેવા કરી શકે? જે મહાપ્રભુજી સાધન પ્રકરણમાં એ આજ્ઞા કરી કે તમારા ઘરમાં કૃષ્ણ સેવા કરવાનો માહોલ ન હોય તો કોઈ શૂન્ય દેવાલય હોય, એટલે જે મંદિર તૂટફૂટ મંદિર કે જેની અંદર કોઈ દેવતા ન બિરાજતા હોય એવા શૂન્ય દેવાલયમાં જઈને સેવા પહોંચીને ઘરે આવી જાઓ. આ પણ વિકલ્પ મહાપ્રભુજીએ આપ્યો છે.
એવું નથી કે મારા ઘરમાં સેવાનું એન્વાયરમેન્ટ નથી તો સેવા થઈ ન શકે. એવી સેવાને પણ મહાપ્રભુજીએ સિદ્ધાંતતઃ માન્ય ગણી છે. કોઈ પણ એવું એકાંત સ્થાન કે જ્યાં તમને કૃષ્ણ સેવાની અનુકૂળતા મળી જાય, પરિસ્થિતિ એવી મળી જાય, ત્યાં પોતાના ઠાકોરજીને પધરાવીને જાઓ, ઠાકોરજીની સેવા પહોંચીને ઘરે આવી જાઓ. આ પણ સેવાનો એક પ્રકાર મહાપ્રભુજીએ બતાવ્યો છે. તાત્પર્ય એ છે કે આપણી નિષ્ઠા કેટલી, આપણી કૃષ્ણ સેવા કરવાની પરિપક્વતા અથવા તલપ કેટલી, આના ઉપર ડિપેન્ડ કરે છે કે આપણા માટે સિદ્ધાંત શું છે અથવા આપણી કર્તવ્ય પરાયણતા કયા નેચરની છે. સિદ્ધાંતતઃ આપણે જેવું ફોર્મેટ સેવાનું કે સંપ્રદાયનું આપણા મનમાં જેવું ચોકઠું બનાવી રાખ્યું છે એવું ચોકઠું સિદ્ધાંતતઃ આપણા એક પણ આચાર્યએ બતાવ્યું નથી. ગુસાઈજી પાસે પલનો ઉપલબ્ધ નહીં થયો, પોતાના ઉપરનામાં ઠાકુરજી પલનો ઝૂલ્યા છે કે નથી ઝૂલ્યા? કોણે કહ્યું કે તમારી પાસે સોનાનો પલનો હોવો જરૂરી છે, તમારી પાસે ચાંદીનો પલનો હોવો જરૂરી છે? ઠાકુરજીને પોતાના ઉપરણામાં શ્રી ગુસાઈજીએ પલના ઝુલાવ્યા છે કે નથી ઝુલાવ્યા? પદ્મનાભદાસે છોલા ધરીને ન ઉપલબ્ધ હોય ત્યારે જલની લોટી ધરીને ઠાકોરજીની સેવા કરી છે કે નથી કરી? પણ ક્યારે પણ સમર્પણના સિદ્ધાંતને ક્રોસ નથી કર્યો. ગામ પાસે જઈને માંગ્યું નથી કે મારા ઠાકોરજી પાસે આ ખૂટે છે, તમે મને આપો. મારી પાસે જે છે ખુદદારી રાખો ને કે જે છે એનાથી મારા સ્વામીની સેવા કરીશ. પદ્મનાભદાસજીમાં ખુદદારી હતી એટલે મહાપ્રભુજીનું ઘર છોડીને પણ નીકળી ગયા કે મારા સેવ્ય માટે હું કોઈની પણ સત્તાની વસ્તુનો સ્વીકાર નહીં કરું, મારા પ્રભુ મારી જ સત્તાની સામગ્રીનો સ્વીકાર કરીને મારી જ મર્યાદામાં સેવા સ્વીકારશે. પ્રભુને કોઈ અપ્રસન્નતા નથી, પ્રભુને કોઈ અસંતોષ નથી. આંધળી વૈષ્ણવ એ પણ ખબર નહીં કે હું રોટી બનાવું છું ઠાકોરજી ખાય છે કે બિલાડી ખાઈ જાય છે, એની પણ સેવા ઠાકોરજીએ સ્વીકારી છે, એ વ્યક્તિએ પણ સેવા કરી છે. અંધ હતી, એને એમ થયું હું રોટલી બનાવું છું તો બિલાડી ખાઈ જાય છે. ઠાકોરજી કહ્યું બિલાડી નથી ખાતી, હું ખાઉં છું. એણે પણ સેવા કરી છે. સેવાનું ફોર્મેટ શું, કોણે નક્કી કર્યું? તાત્પર્ય એ છે કે સંપ્રદાયના સિદ્ધાંતોને આ રીતે સમજવું જોઈએ. મહાપ્રભુજી કોને સેવા કહી રહ્યા છે? પોતાની અહંતા અને પોતાની મમતાનું સમર્પણ. જેટલું કરી શકો તમે કરો, એની મર્યાદા શું, એની રીત શું, એ તમે નક્કી કરી શકો છો. તાત્પર્ય એ છે કે આ આપણી સાધના પ્રણાલી છે, આ આપણો ધર્મ સિદ્ધાંત છે, કૃષ્ણ એ આપણો સ્વામી છે. શરણાગતિ, સેવા અને સમર્પણ આ આપણા સિદ્ધાંતના પ્રાણ છે. આ ન હોય તો કોઈ વ્યક્તિ પુષ્ટિમાર્ગીય નથી. તમે પુષ્ટિમાર્ગીય જ નથી, તમે જે કરો છો એ પુષ્ટિમાર્ગીય સંપ્રદાય જ નથી. જો સમર્પણ નથી, જો સેવા નથી, જો શરણાગતિ નથી, ભલે ને કંઠી પહેરે, ભલે ધોતી ઉપર ના પહેરેલા હોય, ભલે માથા ઉપર બહુ મોટું મસ્ત મોટું તિલક હોય, બહુ સુશોભિત હોય એ વ્યક્તિ, આફ્ટર ઓલ મહાપ્રભુજીનો વંશજ પણ નીકળે છતાં પણ એ વ્યક્તિ પુષ્ટિમાર્ગીય નથી, મહાપ્રભુજીનો જો એ વફાદાર નથી. તો આ આપણા સંપ્રદાયની મર્યાદા છે. અંતિમ વાત, પુષ્ટિમાર્ગના તત્વ સિદ્ધાંત, આપણો ભાવ પક્ષ, વિચાર પક્ષ. મહાપ્રભુજી એ આજ્ઞા કરે છે કે જે કૃષ્ણની સેવા કરવું એને મહાપ્રભુજી આપણા માટે કર્તવ્ય બતાવી રહ્યા છે. એ કૃષ્ણ તમારો અંશી છે, તમે એમના અંશ છો. અંશ અને અંશીનો સંબંધ આપણા અને ભગવાનની વચ્ચે છે અને અંશ અંશીનો સંબંધ એ બહુ સહજ સંબંધ છે, જેને સ્થાપિત કરવાની જરૂર નથી. એ સંબંધ તમે સ્વીકારો છો કે નથી સ્વીકારતા એ વાસ્તવિકતા છે. ભગવાને તમને પેદા કર્યા છે, ભગવાને તમારો અંશી છે, તમે એના અંશ છો. આ એક સ્પષ્ટ સિદ્ધાંત છે. આ કોઈ પણ મનુષ્ય, કોઈ પણ જીવ બ્રહ્માંડનો સ્વીકારે કે ન સ્વીકારે, આ વાસ્તવિકતા છે. સર્વપ્રથમ આપણો સિદ્ધાંત, કૃષ્ણ જ પરબ્રહ્મ છે. કૃષ્ણથી શ્રેષ્ઠ, કૃષ્ણથી ઉત્તમ, કૃષ્ણથી વધારે સામર્થ્યવાન આ બ્રહ્માંડમાં બીજું કોઈ પણ નથી. કૃષ્ણ સર્વોપરી છે. ભગવાને પોતાની લીલા માટે પોતાની ઈચ્છાથી જગતને ઉત્પન્ન કર્યું છે. જગતનું પાલન ભગવાન પોતાની લીલા માટે કરે છે અને આ જગતને લીન પણ ભગવાન પોતાની સ્વતંત્ર ઈચ્છાથી જ કરે છે. ભગવાન ઉપર કોઈનો દબાવ નથી, ભગવાન કોઈની ઈચ્છાથી ચાલતા નથી, કોઈના કહેવા પર ભગવાન કંઈ કરતા નથી. પોતાની ઈચ્છા માટે, સ્વાત્મરમણ માટે, સ્વાત્મ સુખ માટે ભગવાન લીલા કરે છે. એ લીલાને જગત કહેવાય છે અને ભગવાને જગત અને જીવને પોતાનામાંથી જ પ્રકટ કર્યા છે. આ વાતને પુરુષોત્તમ યોગના પ્રથમ શ્લોકમાં ગીતામાં ભગવાન કહી રહ્યા છે, ઉર્ધ્વમૂલમ અધઃ શાખા અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદઃ સ વેદવિત. એટલે આ સૃષ્ટિરૂપી વૃક્ષ એક ઊંધું વૃક્ષ છે જેનું મૂળ હું છું. એની જે શાખાઓ છે એ વેદ છે અને એમાં ફૂટેલા જે પાંદડાઓ છે, ફલ ફૂલ વગેરે છે, એ બધા જડ જીવ છે. જે વ્યક્તિને આવી બ્રહ્માંડ રૂપી વૃક્ષની સમજ છે એને જ વેદની સમજ છે, એ જ શાસ્ત્રના તાત્પર્યને સમજે છે. અહીં ભગવાને પોતાની આ સર્વોપરિતાને, પોતાના સામર્થ્યને, પોતાની સર્વોત્તમતાને સ્પષ્ટ કરી છે. એટલે જ મહાપ્રભુજીએ પણ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથમાં જે કૃષ્ણની સેવા કરવા માટે આપણને આજ્ઞા આપી એ કૃષ્ણનું સ્વરૂપ સમજાવતા મહાપ્રભુજી આજ્ઞા કરે છે, પરબ્રહ્મ તુ કૃષ્ણો હિ સચ્ચિદાનંદ કમ બૃહત. કૃષ્ણ પરબ્રહ્મ છે. આ કૃષ્ણનું તાત્વિક સ્વરૂપ છે. જગત કૃષ્ણમાંથી જ પેદા થયું છે, જીવોને ભગવાને પોતે જ પેદા કર્યા છે. આને સમજાવતા મહાપ્રભુજી સિદ્ધાંત મુક્તાવલીમાં આજ્ઞા કરે છે, માયિકમ સગુણમ કાર્યમ સ્વતંત્રમ ચેતિ નૈકધા તદેવૈતત પ્રકારેણ ભવતિ ઇતિ શ્રુતેર્મતમ.
વેદનો મત શું? જગત શેમાંથી પેદા થયું? માયામાંથી થયું? નહીં. ગુણોથી થયું? નહીં. કોઈનું કાર્ય છે? નહીં. જગત સ્વતંત્ર છે? નહીં. ભગવાન જ જગતના રૂપમાં બન્યા છે. આ શાસ્ત્રનો મત છે. જીવ ક્યાંથી આવ્યા? મહાપ્રભુજી એને સમજાવે છે, આત્મની બ્રહ્મ રૂપે હિ છિદ્રા વ્યોમનીવ ચેતના ઉપાધિ નાશે વિજ્ઞાને બ્રહ્માત્મત્વાવબોધને. એટલે જેમ આકાશ અખંડ છે, પણ આકાશની આગળ આપણે ચારણી રાખી દઈએ તો આકાશ આપણને ખંડિત દેખાય. એના આકાશ આપણને ચારણીના છિદ્રોમાંથી કાણા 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 વાળું દેખાય. વસ્તુતઃ આકાશ અખંડ છે, ચારણીને હટાવીને જોઈએ તો આપણને દેખાય કે આકાશમાં છિદ્ર નથી, આકાશ અખંડ છે, એમાં કોઈ ખંડ નથી. એવી રીતે બધા જ જીવો ભગવાનમાંથી પ્રકટ થયા છે, ભગવાન જ એ બધાના અંશી છે. આપણે પોતાનામાં અને ભગવાનમાં જે ભેદ જોઈ રહ્યા છીએ એ આપણી અવિદ્યાની ઉપાધિને કારણે છે. આપણે પોતાને ભગવાનથી અલગ માનીએ છીએ એ આપણી અવિદ્યા છે, આપણી આપણું જ અજ્ઞાન છે. વસ્તુતઃ ભગવાન જ આ બધું બન્યા છે. આ આપણો વિચાર પક્ષ છે, આ આપણી સમજ છે. પછી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આવું જ્ઞાન પ્રાપ્ત કરીને જે તમારો અંશી છે, જેણે બ્રહ્માંડને પ્રકટ કર્યું છે, જે આખા સંપૂર્ણ બ્રહ્માંડમાં સર્વ સામર્થ્યવાન જગતનો સર્વ નિયામક છે, એ તમારો સેવ્ય છે. એની સેવા કરવી, એની શરણાગતિમાં જવું, આ તમારું જીવનું જીવ સહજ કર્તવ્ય છે. આજ ભગવાનના સ્વરૂપને મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રયમાં પણ સમજાવ્યું છે. પ્રાકૃતાઃ સકલા દેવા ગણિતાનંદ કમબૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. બધા જ દેવો પ્રકૃતિથી બંધાયેલા છે અને પ્રાકૃત છે. ભગવાનનું જગતને ઉત્પન્ન કરવા માટે ધારણ કરેલું અક્ષર બ્રહ્મનું જે રૂપ છે એ પણ ભગવાન જેટલું સામર્થ્યવાળું નથી, ગણિતાનંદ છે. પૂર્ણાનંદ તો એકમાત્ર શ્રી કૃષ્ણ છે અને એવા કૃષ્ણ મારા સ્વામી છે. સર્વ સામર્થ્ય સહિત સર્વત્રૈવાખિલાર્થકૃત શરણસ્થ સમુદ્ધારમ કૃષ્ણમ વિજ્ઞાપયામ્યહમ. કૃષ્ણ સર્વ સામર્થ્યવાન છે ને એમની શરણમાં આવનાર દરેક જીવનો ઉદ્ધાર કરનાર છે. એવા સર્વોદ્ધારક શ્રી કૃષ્ણની શરણમાં હું જાઉં છું. એવા ભગવાનની સામે આપણે કેવા છીએ? વિવેક ધૈર્ય ભક્ત્યાદિ રહિતસ્ય વિશેષતઃ પાપાસક્તસ્ય દીનસ્ય કૃષ્ણ એવ ગતિર્મમ. મારામાં વિવેક નથી, મારામાં ધૈર્ય નથી, કૃષ્ણ પ્રતિ આપણને અનન્ય સ્નેહ પણ નથી, પાપાસક્ત છીએ, દીન છીએ, કોઈ બુદ્ધિ નથી, ભગવાનને પ્રાપ્ત કરવાની કોઈ લાયકાત નથી, છતાં પણ કૃષ્ણ અમે આપના શરણમાં છીએ, ભગવાન જે ચાહે એ કરે, પ્રભુ અમારી રક્ષા કરશે.
આ ભાવનાથી પોતાના સ્વામી કૃષ્ણને માનીને કૃષ્ણ પ્રતિ શરણાગત થવું, કૃષ્ણ પ્રતિ અનન્ય સમર્પિત બનવું, એવી શરણાગતિથી નિર્ભયતા થાય છે. એવી શરણાગતિમાં જ ભક્તિભાવ ઉત્પન્ન થાય છે, અન્યથા નથી થતો. મીરાબાઈને જોઈ લો, પ્રહલાદને જોઈ લો, ધ્રુવને જોઈ લો, એક પણ વ્યક્તિએ એટ એની કોસ્ટ પોતાની કૃષ્ણ નિષ્ઠાને છોડી નથી. મીરાબાઈ આખો પરિવાર વિરુદ્ધ છે. મહાપ્રભુજીએ ત્યાં સુધી પણ છૂટ આપી છે, જો આપણી પરિપક્વતા હોય તો મહાપ્રભુજી પ્રતિકૂળ પરિવારના ત્યાગની પણ આજ્ઞા આપે છે. પ્રતિકૂળ પરિવાર હોય ત્યાગની પણ આજ્ઞા મહાપ્રભુજી આપી છે. કન્ડિશન કેટલી? તમે મેન્ટલી કેટલા પરિપક્વ છો? મીરાબાઈએ પોતાનું ઘર છોડ્યું કે નહીં? કેમ? કૃષ્ણ માટે. પ્રાયોરિટી શું? લક્ષ્ય શું? કૃષ્ણ જોઈએ છે. ધ્રુવજીએ કૃષ્ણ પ્રાપ્તિ માટે તપ કર્યું કે ના કર્યું? પ્રહલાદજીએ પિતા મારવા માટે આવ્યા છતાં પણ પોતાની ભક્તિને છોડી નહીં. તાત્પર્ય આ છે, કૃષ્ણને પોતાનું સર્વસ્વ માનવું, કૃષ્ણ પ્રત્યે સંનિષ્ઠ થવું, આ ભક્તિ માર્ગની પહેલીમાં પહેલી આવશ્યકતા છે. ને જે વ્યક્તિમાં આટલી પરિપક્વતા નથી, માનસિક રીતે જે વ્યક્તિ આટલો સ્પષ્ટ નથી, એ વ્યક્તિ પુષ્ટિમાર્ગમાં આવ્યા પછી પણ મહાપ્રભુજીની સિદ્ધાંત મર્યાદાનું પાલન કરી નથી શકતો. પરિવારના લોકો ના પાડે છે, જાતિના લોકો બહિષ્કાર કરી દેશે, આ થઈ જશે, તે થઈ જશે. આ આપણી નિષ્ઠાનો અભાવ છે. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, નિષ્ઠા ચ સાધનૈરેવ ન મનોરથ વાર્તયા. વાતો કરવાથી નિષ્ઠા નથી આવતી, સાધન કરો એનાથી તમારી નિષ્ઠા દેખાય છે. મહાપ્રભુજી એ આજ્ઞા કરી કે તમારી નિષ્ઠાનું મેજરમેન્ટ શું, એનું માપદંડ શું? તમે મોટી મોટી વાતો કરી રહ્યા છો એ નિષ્ઠા નથી. તમે દેખાડો કરી રહ્યા છો એ નિષ્ઠા નથી. તમે પોતાની પ્રતિષ્ઠા માટે કૃષ્ણ સેવા કરો છો એ કૃષ્ણ નિષ્ઠા નથી, એ ભક્તિ નિષ્ઠા નથી. મહાપ્રભુજી આજ્ઞા કરે છે, ભક્તિ નિષ્ઠા તદા જ્ઞેયા યદા કૃષ્ણ પ્રસીદતિ. તમારી ભક્તિ નિષ્ઠાનું માપદંડ શું? કૃષ્ણ પ્રસન્ન થયા તમારી ભક્તિથી તો તમારી ભક્તિ સાચી. કૃષ્ણ પ્રસન્ન ન થયા તો તમારી ભક્તિમાં કોઈ કમી છે અથવા એ ભક્તિ છે જ નહીં. બંને પક્ષ છે. તાત્પર્ય એ છે, આપણે આ સંપ્રદાયમાં કૃષ્ણ માટે આવ્યા છીએ. આ સ્પષ્ટતા દરેક પુષ્ટિમાર્ગીયના મનમાં હોવી જોઈએ. મહાપ્રભુજીની પાસે આપણે કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે આવ્યા છીએ. મહાપ્રભુજીની પાસે આવવા માટે આપણી પાસે કૃષ્ણ પ્રાપ્તિ સિવાય બીજું કોઈ પ્રયોજન નથી. મહાપ્રભુજીને મેળવવા, મહાપ્રભુજીની સેવા કરવા આપણે અહીંયા નથી આવ્યા, કૃષ્ણ સેવા કરવા આવ્યા છીએ. મહાપ્રભુજી આપણા ગુરુ છે, આપણા માર્ગદર્શક છે.
આ સ્પષ્ટતા, મહાપ્રભુજીના વચનો પ્રતિ અનન્ય નિષ્ઠા, મહાપ્રભુજી પ્રતિ વફાદારી, આ કૃષ્ણ પ્રાપ્તિ માટેની એકમાત્ર યોગ્યતા છે. આના સિવાય બીજું કંઈ પણ કૃષ્ણને અપેક્ષિત નથી. પવિત્ર એકાદશીની મધ્યરાત્રિનો પ્રસંગ યાદ કરો. મહાપ્રભુજીને પ્રભુએ વચન આપ્યું, જે શિષ્યને જે શિષ્યનો તમે સ્વીકાર કરશો એનો હું ત્યાગ નહીં કરું. ભગવાન ત્યાગ નહીં કરે, પણ એની કન્ડિશન શું? સમર્પિત થયો તો નહીં છોડું. અસમર્પિત છે તો તમે કૃષ્ણને નથી પકડ્યો તો કૃષ્ણ તમને શું કરવા પકડે? સમર્પિત હોવાનો અર્થ છે કે મેં કૃષ્ણને દ્રઢતાપૂર્વક પકડ્યા, હું કૃષ્ણ પ્રતિ અનન્ય થઈ. અસમર્પિત રહ્યા તો તમે જ જો કૃષ્ણને નથી પકડ્યું તો કૃષ્ણને તમ કૃષ્ણ તમને કેમ પકડે? તો મહાપ્રભુજી પ્રતિ વફાદાર હોવું, મહાપ્રભુજીના પ્રત્યેક વચન ઉપર અનન્ય નિષ્ઠા હોવી, મહાપ્રભુજીના એક પણ વચનનું એટ એની કોસ્ટ કોઈ પણ પરિસ્થિતિમાં ઉલ્લંઘન કાયિક, વાચિક, માનસિક રીતે ન કરવું, આ ભક્તિ માર્ગીય બનવા માટેની એકમાત્ર યોગ્યતા છે. ભગવાન ન ભગવાન આના સિવાય કંઈ એક્સપેક્ટ કરે છે ન મહાપ્રભુજી એક્સપેક્ટ કરે છે. આટલું કરો, કૃષ્ણ તમારા છે, મેળવવા નથી જવાનું, કૃષ્ણ તમને પ્રાપ્ત છે. પણ મહાપ્રભુજી પ્રતિ જ આપણી વફાદારી નથી, કૃષ્ણને તમારી ગરજ નથી, કૃષ્ણને તમારી આવશ્યકતા નથી.